Hello my friend, my family, કેમ છો બધા? Rekha J Amraniyana જય શ્રી કૃષ્ણ. અને સ્વીટો ને વિરાજ આગળ છે, તમે જોઈ શકો છો. હિરક, લીઝા અને દીપ ત્રણેય બેઠા છે પાછળ અને અમારી ગાડી આ લોકોની આગળ નીકળી ગઈ છે. તો દીપે શૂટ કર્યું હતું અને અમે આવ્યા છીએ ફાઇનલી જામનગર. છુટી છે હમણાં, વેકેશન છે, તો ઘણા ટાઈમે કીધું ચાલો આપણે બધા સાથે પિકનિકમાં જઈએ. તો બસ જો અહીંયા આવી ગયા છે અમે અને તમને થોડો થોડો આઈડિયો આવી જ જશે કે કઈ જગ્યા છે. પણ આજે મારા ફ્રેન્ડ ફેમિલીને ખાસ રિક્વેસ્ટ છે કે અમે કઈ જગ્યાએ આવ્યા છે એ જરૂર તમે કમેન્ટમાં કહેજો. તમારે એ જ કહેવાનું છે કે કઈ જગ્યા છે. જામનગરના હશે ને તો ખબર જ હશે, પણ એ સિવાય મારો બ્લોગ જે જે જગ્યાએથી જોતા હોય ત્યાંથી ચોક્કસ તમે કમેન્ટમાં કહેજો. હવે થોડી વાર અમે ચક્કર મારી લીધી, ફ્રેશ થઈ ગયા, પછી કીધું ચાલો જમવાનું ચાલુ કરી દઈએ. તો અહીંયા વર્ષાબેને ખૂબ મસ્તનો પુલાવ બનાવ્યો હતો, વેજીટેબલ્સ પુલાવ, પછી સૂકી ભાજી હતી, બ્રેડ હતી, ઘણી બધી વસ્તુ હતી, ખૂબ સારી કેરી હતી. અને અમારી ક્યુટ ક્યુટ શિવન્યા તમને હાય કે છે. અહીંયા જો બધાને છાશ આપે છે વર્ષાબેન અને હું પણ હાય કહું છું ને જગદીશ છાશ પીવે છે, તળેલા મરચાં, ખૂબ જ મસ્તનું મેનુ હતું. અને ફાઇનલી જમી લીધા પછી અમે ઝાડ નીચે બહુ મસ્ત બે અઢી કલાક સુધી રેસ્ટ કરી લીધો અને પાછા બધા એકદમ એનર્જીમાં આવી ગયા. તો જો અહીંયા ખૂબ સરસથી હિંચકા ખાય છે. તો જગદીશે ટ્રાય કરી છે અને હું ટ્રાય કરું છું તો ફ્રેન્ડ મારાથી થતું જ નથી. તો દીપ કહે છે કે હાલ મમ્મી હું તારી હેલ્પ કરું, તને હું તેડું, તો પણ હું ત્યાં ટીંગાઈ ન શકી. તો અહીંયા અમારું ખૂબ મજાક મસ્તી ચાલતી હતી. તો વર્ષાબેન કે થઈ જશે, થઈ જશે રેખાબેન, ટ્રાય કરો. તો દીપે મને તેડીને ખૂબ ટ્રાય કરી, તો એના ડેડી આવ્યા કે ના ના તારી મમ્મી પડશે વળી. તો એટલી મસ્તી કરતા હતા, એટલી મસ્તી કરતા હતા. અને હવે તમે જોજો અહીંયા દીપ કેવો હિંચકો ખાય છે. અને આપણે હવે થોડીક બીક પણ લાગે આપણને કે ક્યાંક પડશું તો, કાંઈક વાગશે તો, એવી મનમાં બીક પણ હોય અને છોકરાઓને ફૂલ એનર્જી હોય. તો અહીંયા જો અમારા વર્ષાબેનમાં ફૂલ એનર્જી હો, મસ્તનો હિંચકો ખાધો. મેં હિંમત ન કરી પણ એ ખૂબ સરસ હિંમત કરી અને ખૂબ હિંચકા ખાધા. પણ આપણે તો વિડીયોમાં કેટલુંક બતાવી શકીએ તમે. તો અહીંયા જોઈ શકો છો. અને આ છે અમારા દીપભાઈ પાછા આવ્યા છે, પછી વિરાજ છે, બધાએ ખૂબ અહીંયા વડલા નીચે હિંચકા ખાધા અને જેને નહોતા ખાવા એ બધા ત્યાં બેઠા હતા. આ અમારા વિરાજ છે, જોઈ લ્યો કેવું સરસનો હિંચકે છે. અને પાછો જે ઝાડ છે એમાં પગ લગાવી લગાવી અને ખૂબ દૂર દૂર સુધી જાય છે. અને આ ફ્રેન્ડ અહીંયા એને બહુ મસ્ત એક સ્ટન પણ કર્યો હતો અને ખૂબ સરસ હિંચકા ખાધા હતા. તો એ સ્ટન પણ તમને બતાવું કે જેણે કેવો કર્યો હતો એ. અને અહીંયા અમારી ક્યુટ ક્યુટ શિવન્યા અને હા ફ્રેન્ડ નવ્યા છે એ બીતી હતી એટલે અમે નવ્યાને નહોતું કરાવ્યું.
અને અહીંયા જો શિવન્યાને વર્ષાબેને કરાવ્યું. હવે ફાઇનલી આપણે આવી ગયા વિરાજ ઉપર. તો વિરાજે જો સ્ટન કર્યો છે, તો અહીંયા એને સ્ટન બે ચાર વાર કર્યો હતો, પણ આપણે વિડીયોમાં એકવાર બતાવ્યું. આ છે અમારા હિરકકુમાર. તો એને પણ ખૂબ સરસ હિંચકા ખાધા હતા અને આજે બધા એટલું એન્જોય કર્યું, એટલું મજા આવી, ખૂબ મજા આવી. અને ઘણા દિવસે અમે આવી રીતના પિકનિકમાં નીકળ્યા હતા, કારણ કે અમે ત્રણ જ હોઈએ તો એમ થાય કે ક્યાં જાશું ક્યાં જાશું, કોઈ આવે તો ટાઈમ હાયલો જાય, મજા આવે, ફ્રેશ થઈ જાય, વેકેશન છે તો ફૂલ આજે અમારો દિવસ ખૂબ મસ્ત ગયો છે. અને અહીંયા અમે જો વિડીયો શૂટ કર્યું, થોડાક ફોટા ખેંચ્યા, કારણ કે આ ઝાડ ખૂબ સરસ હતું ને જગ્યા પણ ખૂબ સરસ હતી. તો અહીંયા જગદીશને પાછું હિંચકવાનું મન થયું તો એ પાછા પણ ત્યાં હિંચકવા ગયા. હવે અમારી જો બટરફ્લાય બનતી હતી ને એકદમ હવામાં ઉડતી હતી ને એવી બધી અમારી શિવન્યા અહીંયા એક્શન કરે છે. તો થોડુંક શૂટ કર્યું, બાકીના એના ફોટા ક્લિક કર્યા છે. હવે આવે છે અમારી નવું, તો નવું પણ એવી સરસ એક્શન કરે છે, જોઈ શકો છો. લીઝા એના ફોટા પાડે છે અને દીપ એનો શૂટ કરે છે, તો એ પણ ખૂબ સરસ રીલ્સ બનાવે છે. તો બંને છોકરીઓએ ખૂબ એન્જોય કર્યું, અમે પણ એન્જોય કર્યું ને ખૂબ મજા આવી ગઈ. અહીંયા આ લોકો વાતો કરતા હતા ચારેય બેઠા બેઠા, અને હું ને વર્ષાબેન બધું જોતા હતા અને જગદીશ પણ અમારી સાથે સાથે, દીપ પણ અમારી સાથે સાથે. હવે ફાઇનલી આપણે જે જગ્યાએ જઈએ છીએ ત્યાં તમને લગભગ ખબર પડી જ જશે કે કઈ જગ્યા છે. તો અહીંયા જો પગથિયા ઉતરવાના હતા તો જગદીશે મને થોડોક સપોર્ટ કર્યો, હાથ પકડ્યો અને બસ જો અહીંયા પણ શૂટિંગનું જ હાલે છે, બધું જ એવું હાલે છે. હવે આપણે જે જગ્યા પર જાશું તમને ખરેખર ખ્યાલ આવી જશે કે આ કઈ જગ્યા છે. તો ફ્રેન્ડ, પાછું પણ તમને યાદ દેવડાવી દઉં કે ચોક્કસથી કહેજો કે કઈ જગ્યા છે, જરૂર કમેન્ટમાં કહેજો. અને આજે અમે પૂરો આખો દિવસ એટલું સરસ ફર્યા છે, એટલું ફર્યા છે. રાત્રે પણ બહાર જમ્યા, મારા માસા છે એમના ઘરે પણ અમે બેસવા ગયા હતા. બીજે દિવસે માસીના ઘરે ગયા હતા અને જામનગર અમે ત્રણ દિવસ રોકાણા, પણ ખૂબ મજા આવી. પણ મેં એક જ બ્લોગ બનાવ્યો, કારણ કે એકદમ ફ્રેશ થઈ અને બસ બધે એન્જોય જ કર્યું છે. કીધું આપણે કેમેરો મૂકી દઈએ અને ફૂલ એન્જોય કરવાનું છે. પણ એક દિવસ પિકનિકમાં ગયા હતા એટલે એક બ્લોગ મેં બનાવ્યો છે. તો હવે તમને આ જોઈને તો ખ્યાલ આવી જ ગયો હશે કે આ કઈ જગ્યા છે, બરાબર છે ને? તો બસ જો અમે અહીંયા થોડીક રાહ જોતા હતા કે થોડીક જગ્યા મળે આપણને તો આપણે એમાં જઈએ. તો હું અને નવ્યા બંને ત્યાં ચડ્યા છીએ, પણ નવ્યાને થોડીક બીક લાગતી હતી, આવતી નથી. પછી મેં ફૂસલાવી, મનાવી અને થોડી વાર એ આવીએ ખરા. પછી એને એમ થયું કે બીક લાગે છે, તો પછી એના નાનું એને લઈ પણ લે છે. અને હું તો બેસી જ ગઈ હતી ચડીને, તો એટલી મજા આવી, બચપણ યાદ આવી ગયું આજે તો કે આટલી ઊંચી જગ્યા ઉપર હું ચડી જઈશ એ પણ મને ખબર નહોતી, પણ ચડાઈ ગયું ફાઇનલી, વાંધો ના આવ્યો. અને અમારી નવું કહે છે નાની મને બીક લાગે છે, તો જેના નાનું છે એને પાછી લેવા પણ આવે છે. અને હું ને દીપે અહીંયા ખૂબ એન્જોય કર્યું. જગદીશ નવ્યાને તેડીને ઊભા હતા. તો બસ આવો આજનો દિવસ અમારો હતો. ખૂબ મજા આવી, ખૂબ મજા આવી. અને હા ફ્રેન્ડ, તમે કયા ગામથી જોવો છો, કઈ જગ્યાથી જોવો છો મારો બ્લોગ, જરૂર વિડીયોમાં કમેન્ટમાં કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, અને બીજી વાત કે તમે મારા શોર્ટ બ્લોગ તો ખૂબ પસંદ કરો છો, એવી રીતે મારા લોંગ બ્લોગ છે એ પણ જોવો, સપોર્ટ કરો. અને એડવર્ટાઈઝ આવે છે વચમાં એ પણ જોવો, તો અમને પણ મજા આવે, કારણ કે અમે પણ એટલી જ મહેનત કરતા હોઈએ છીએ. અને જો તમને આ બ્લોગ ગમે તો જરૂરથી શેર કરજો. હવે આપણે ફાઇનલી જે ઊંચો પહાડ જેવી જગ્યા હોય છે, ઊંચું ઊંચું, નહીં નહીં તો પાંચ માળ જેટલો ઢાળિયો હોય છે ઊંચો, તો અમે લોકો બધા એકી સાથે ચડીએ છીએ, મજા મસ્તી કરીએ છીએ ને ઉપરથી કેટલું નીચે નીચે દેખાય એ શૂટ કરે છે. તો આજનો બ્લોગ બનાવવાનું બધું જ જે કાંઈ રાઇટ છે એ અમારા દીપને જાય છે, કારણ કે હું તો ફૂલ એન્જોયમાં જ હતી. તો કે ના મમ્મી, તું તારે ફ્રેશ થા અને ફર, મજા કર, આજનો બ્લોગનું શૂટ હું તને પૂરું કરી દઈશ. તો આજનો બ્લોગનું આખું શૂટ મારા દીપે કરેલું છે અને ખૂબ મજા આવી. અને જો ફાઇનલી અહીંયા અમે ઉપર પાંચમા માળ સુધીનું જગ્યા છે ત્યાં પહોંચી ગયા છે અને અમુક લોકો ઊંધા ઊંધા ચાલે છે, જોઈ શકતા હશો. ખૂબ પબ્લિક છે, ખૂબ મજા આવે અને એટલી સરસ હવા આવતી હતી. ખૂબ જગ્યા સરસ છે, બહુ મજા આવે છે. જામનગરમાં લગભગ બધા આ જગ્યાએ જયેલા જ હોય, એટલી મસ્ત જગ્યા છે. અને અમારી છોકરીઓ પણ એટલી ખુશ ખુશ છે, ખૂબ મજા આવે એવું છે. તો અહીંયા પણ જોઈ શકો છો કાચો રસ્તો છે અને ખૂબ પાણી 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 છે, એકદમ સરસ છે અને ખૂબ મજા આવી અમને. તો ચાલો આજનો બ્લોગ આપણે આટલો જ રાખશું. અને જોઈ શકો છો ખરેખર પાંચ માળની બિલ્ડિંગ ઉપરથી શૂટિંગ લેતા હોય એવું જ લાગે છે ને તમને. આ જગ્યાએથી આવવાનું છે, આ બાજુ આખું પાણીનું છે અને તમને ઓલી સાઈડ બતાવ્યું એ નીચે પાર્કિંગનો એરિયો છે. તો હવે તો તમને આઈડિયો આવી જ ગયો હશે. ફૂલ ટર્ન લઈને ફૂલ બ્લોગ તમને બતાવી દીધો છે. અને જો હું ને વિરાજ અને હિરક ત્રણેય વાત કરીએ છીએ કે આપણે કેટલા ઊંચા છે ને કેટલી જગ્યા દૂર છે, પણ આપણને ઉપર આવ્યા પછી ખબર પડે કે આપણે આટલી બધું ઊંચાઈ ઉપર છે. તો આવી અમને સરસ મજાની ખૂબ સરસ પિકનિકમાં મજા આવી છે ફ્રેન્ડ. અને બસ મારા બીજા પણ ઘણા બ્લોગ છે એ પણ જોતા રહેજો. બહુ મસ્ત મસ્ત બ્લોગ, રેસીપી બધું જ લઈને હું આવીશ. તો ચાલો, સ્વસ્થ રહ્યો, મસ્ત રહ્યો, ખુશ રહ્યો. જય માતાજી, જય દ્વારકાધીશ. નવા વીડિયો સાથે જલ્દી મળશું આપણે. ત્યાં સુધી બધા જ મજા કરો અને મારો વીડિયો છે એ પૂરેપૂરો જોજો. અને અમે ઘરે પહોંચતા હતા ત્યાં રાત થઈ ગઈ છે, તો આટલો રોડનો શૂટ પણ કરી લીધું કે જોઈ લો કેટલું અંધારું થઈ ગયું છે.
તો ચાલો ફાઇનલી, તો હવે અહીંયાથી મારા માસી છે ત્યાં રહે છે, એમના ઘરે અમે બેસવા જાય છે અને પછી અમે બધા જ ત્યાંથી નીકળી અને બહાર નાસ્તો કરવા જવાના છે. માસીને અમે ફોન કરી દીધો હતો. તો કેટલો સરસ લુક છે જામનગરનો, જોઈ શકો છો હાઈવેનો. તો ચાલો, નવા વીડિયો સાથે જલ્દી મળશું.